વડોદરા શહેરમાં પડી રહેલી કાળઝાળ ગરમીને પગલે ટ્રાફિક સિગ્નલ પર પોલીસ દ્વારા વાહન ચાલકોને છાંયડો મળે તે માટે ગ્રીન નેટવાળા શેડ ઊભા કરવામાં આવ્યા છે. જોકે તાજેતરમાં જ દાંડિયા બજાર ઓવરબ્રિજ પાસે શનિ મંદિર નજીકનો શેડ ધરાશયી થતાં નાસભાગ મચી હતી. શહેરના ગોત્રી યોગીનગર ખાતે ચાલીસ વર્ષના નિવૃત્તભાઈ મોરે પત્ની અને બાળકો સાથે બાઇક ઉપર પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે દાંડિયા બજાર બ્રિજ તરફ જવાના માર્ગ પરનો ગ્રીન કલરના પડદા લાગેલો લોખંડનો એંગલ ઊભો કરાયેલો શેડ બસના કેરિયરમાં ફસાયો હતો, જેને લઈને શેડ ધરાશયી થઈ ગયો હતો, જેને પગલે અફરાતફરી મચી ગઈ હતી. હવે શેડ ધરાશયી થતાં બાઇક ચાલક નિવૃત્તિભાઈના જમણા પગમાં ઇજાઓ પહોંચી હતી. વાહન ચાલકે આક્રોશ વ્યક્ત કર્યો હતો કે તંત્રની આ બેદરકારીને પગલે તેમના પત્ની અથવા બાળકને જીવ ગુમાવવાનો વારો આવ્યો હોત. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ પણ થઈ ગઈ છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે બસના કેરિયરમાં શેડ ફસાતા તે ધરાશાયી થઈ ગયો હતો.
અ, તેની હાલમાં માહિતી નથી, બટ સ્ટ્રક્ચર એક બાજુ નમી ગયું હતું પૂરેપૂરું, એક બાજુથી પડી ગયું હતું અને એક બાજુના એક પાયો બ- હતો સ્ટેબલ, એટલે પછી તેને પણ નીચે પાડીને સાઈડ પર કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
પોલીસના કોઈ ટ્રાફિક વિભાગ દ્વારા કોલ મળવા આવે?
નહીં, તેમના તરફથી કોઈ માહિતી હમણાં હાલમાં નથી મળી. ફાયર કંટ્રોલથી જ મળી છે, એટલે તાત્કાલિક સ્થળ પર આવીને કામગીરી કરેલ છે.
કોઈ જાનહાની?
ના, તેવી કોઈ માહિતી નથી. સ્થળ પર પહોંચ્યા ત્યારે કોઈ પણ ગાડી કે કોઈ બ- વ્યક્તિને ઈજા નહોતી પહોંચી અને સ્ટ્રક્ચર સાઈડ પર સ્ટ્રક્ચર હતું જે જગ્યા પર, તેની બાજુમાંથી બ- જે ટ્રાફિક હતું એ ડાયવર્ટ કરવામાં આવ્યું.